નમસ્કાર દર્શક મિત્રો, હું વૈશાલી પોબારુ હાજર છું નવા સમાચારો સાથે. આપ જોઈ રહ્યા છો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ. સ્વાગત છે આપ સૌનું. તો કરીએ એક નજર આજના સમાચાર પર. સંવાદદાતા રાહીમ કરાવત સાથે શાપુરથી. શાપુર ખાતે કોમી એકતા સાથે ઉર્ષની ઉજવણી કરાઈ. ગેબનશાહ પીરની દરગાહ પર ઉર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢના વંથલીમાં શાપુરમાં આવેલ એકતાનું પ્રતીક એવા ગેબનશાહ પીરની દરગાહ પર ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે ગેબનશાહ બાપુની દરગાહ પર સંદલ શરીફ તેમજ ચાદર વિધિ તેમજ નિયાઝ પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ તકે શાપુરના સરપંચ અને પત્રકાર, હિન્દુ સમાજના આગેવાનોએ ખાસ હાજરી આપી હતી અને ફૂલની ચાદર ચડાવીને આશીર્વાદ લીધા હતા અને સરપંચ અને પત્રકારનું મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત પણ કરાયું હતું અને ઉર્ષમાં આવીને સરપંચ અને પત્રકારોએ પ્રસાદ પણ લીધો હતો. આ તકે આજુબાજુના ગામના તમામ ધર્મના લોકો હાજર રહ્યા હતા અને ફૂલ ચડાવ્યા હતા અને સાથે સાથે નિયાજ એટલે કે પ્રસાદનો લાભ લીધો હતો. આગેવાનો અને આજુબાજુના લોકોએ ધામધૂમથી એકતા રાખી ઉજવણી કરી હતી અને ભારે ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો. સંવાદદાતા રહીમ કરાવત સાથે હું વૈશાલી પુબારુ, સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ પર. વધુ સમાચારો માટે બન્યા રહો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ પર. લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો સચ્ચા હિન્દુસ્તાની ન્યૂઝ ચેનલ.
આજ રોજ શાપુર સર્વોદય આશ્રમ મુકામે ગેબનશા પીરના પવિત્ર ઉર્સ શરીફ નિમિત્તે સમસ્ત મુસ્લિમ સમુદાય, એમની સાથે સાથે શાપુરના તમામ જ્ઞાતિના આગેવાનો, તમામ જ્ઞાતિના સભ્યો આજ આ પવિત્ર ઉર્સ નિમિત્તે બધાએ ગેબનશા પીરના ખૂબ આશીર્વાદ લીધા. અમારે મુજાવર સાહેબ અને બધાના સાનિધ્યમાં અને મુસ્લિમ સમુદાયના અમારા સર્વે આગેવાનો, અમારે ભાઈ શ્રી ભાવેશભાઈ ગામેતી, બધાની આગેવાનીમાં ખૂબ સુંદર મજાના ભાવથી આજનો આ ઉર્સ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો છે. સૌ મુસ્લિમ બિરાદરો અને સૌ ગેબનશા પીરને માનનારા સૌને આજના ઉર્સ શરીફ નિમિત્તે બધાને હાર્દિક શુભેચ્છાઓ. ભાવ સાથે દરેક ધર્મના કાર્યો ઉજવાતા હોય છે, ત્યારે આજે આ ઉર્સ શરીફમાં પણ હિન્દુ મુસ્લિમ બધા જ ભાઈઓ બહેનો બધા એકતાના સાથે મળી અને ખૂબ ધામધૂમપૂર્વક આ ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી. ધન્યવાદ.